ડેડિયાપાડા તાલુકાના મોસ્દા ખાતે સેવા સેવ કાર્યક્રમનું આયોજન કરાવ્યું આ પ્રસંગે ડેડિયાપાડાના ધારાસભ્ય જયતર ઓસાવા ઉપસ્થિત રહ્યા તો આવો જોઈએ આ એક રિપોર્ટ આધ્રુપ તારીખ સત્તરનો બે હજાર ચોવીસના રોજ સરકારી યોજનાનો લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોનો ધટકા નિકાળ માટે લોકોના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવે તે માટે પ્રાથમિક શાળા જૂના મુસલા ખાતે સેવા સેતુ કાર્યક્રમ નું આયોજન માં સેવા સેતુ કાર્યક્રમ નો શુભારંભ કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો વધુ લોકો સરકારી યોજના લાભ લે તે અંગે ધારાસભ્ય ચેતર એ માહિતી આપી હતી પ્રાંત અધિકારી સાહેબશ્રીએફવાડા તાલુકાના મામલતદાર સાહેબશ્રી સાથે આ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્ય એવા રમેશભાઈ વસાવા પૂર્વ સરપંચ એવા દીપસિંહભાઈ આ ગામના અને તેમજ આ વિસ્તારના જુદા જુદા ગામોમાંથી વધારે તમામ વડીલો માતા યુવાનો તમામ શાખાઓમાંથી અહીંયા ઉપસ્થિત થયેલા તમામ કર્મચારી ગણ અધિકારીગણ સૌને હું આવકારું છું આજના આ કાર્યક્રમમાં આ વિસ્તારની છ એટલે ગ્રામ પંચાયતોના ગામોને આવરી લેવામાં આવ્યા છે આ દસમા તપાત્રમાં ત્રણ વખત સેવા સેતુના કાર્યક્રમો છે આવતા મહિનામાં પણ ત્રણ કાર્યક્રમો છે એમાં અમારી નવા ગામના આજુબાજુની પંચાયતો આવે છે ત્યારે જે રીતના આગળ નાયક મામલતદાર મામલતદાર શ્રી સાહેબ કીધું કે દર લઈને પગલે જયારે પણ નાની મોટી યોજનાનો લાભ આપણે જયારે લેવાનો હોય છે બાળકોની શિષ્યવૃત્તિની વાત હોય ખેડૂત સહાયની વાત હોય પશુપાલન સહાયની વાત હોય કોઈ પણ પ્રકારનો ખેતીવાડીનો લાભ લેવાનો હશે બાગાયતનો લેવાનો હશે પશુપાલનનો લેવાનો હશે કે રેવન્યુ વિભાગનો લેવાનો હશે તો અનેક વિધ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે એટલા જ માટે હાલના તબક્કે પૂરજોશમાં આધાર કાર્ડ અપડેટની કામગીરી ચાલી રહી છે રેશન કાર્ડ અપડેટની કામગીરી ચાલી રહી છે વિભાજનની કામગીરી ચાલી રહી છે ની કામગીરી ચાલી રહી છે ત્યારે મિત્રો આજના તબક્કે ટૂંકમાં આપણે કહીએ તો આપણે દાતર થી લઈને ટેક્ટર સુધીની યોજનાઓ છે સરકાર શ્રી અનેક આવા કાર્યક્રમો થકી વધુ ને વધુ લાભાર્થીઓ લાભ લઈ એવા પ્રયાસો કરી છે ત્યારે આપણી બધાની પણ નૈતિક જવાબદારી છે કે જે પર આપણે જે કર્મચારીઓ હોય કે પદાધિકારી હોય વધુ ને વધુ લોકો સુધી આપણે કઈ રીતના પહોંચીએ છેવાડાના માનવી સુધી છેવાડાના ઘર સુધી લાભ કઈ રીતના પહોંચે એ બધા આપણે પ્રયાસ કરવાના છે

એવી જ રીતે વૃદ્ધ પેન્શન વિધવા પેન્શન એવી જ રીતે ગર્ભસ્થ માતાઓ માટે સગર્ભા માતાઓ માટે જનની સુરક્ષા યોજના જેવી અનેક યોજનાઓ આપણે ત્યાં કાર્યવંત છે ત્યારે તમામ પ્રકારની યોજનાઓનો લાભ આપણા વિસ્તારમાં વધુ ને વધુ લોકો સુધી પહોંચે એવા આપણે પ્રયાસો કરવાના છે તમે બધા આમાંથી ઘણા લોકોને ખબર નહીં હશે અનેકવાર જ્યારે આ વિસ્તારમાં કોઈ બનાવ બને છે ત્યારે અમારા પર પણ ઘણા લોકો માર્ગદર્શન લેતા હોય છે જ્યારે આવા કોઈ ખેડૂત વીજળીથી છે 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 કોઈ કોઈ નદીમાં તણાઈ જાય કોઈને મારે ખેતરમાં કામ કરતા ઝાડ પડીને મરી જાય છે એના માટે પણ ખેતીવાડીમાં ખેડૂત અકસ્માત વીમા યોજના છે એના માટે ખેડૂતે ક્યારે વીમો વીમા માટે પ્રીમિયમ હપ્તા ભરવાના રહેતા નથી પણ ખેડૂતનું સારવારમાં નામ છે એટલા માટે સરકારની યોજના છે કે એને જયારે આકસ્મિક મૃત્યુ થાય સાપાય ખેતરમાં ઝાડ પડી જાય વીજળી પડી જાય ખેતરથી આવતા તણાઈ જાય તો સરકાર ખેતીવાડી વિભાગ બે લાખ ની સહાય આપે છે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જ્યારે વિસ્તારમાં પુષ્કળ વરસાદ હોય અને વરસાદ ને આધારે કદાચ એનું ઉપરવાસના વરસાદ ને કારણે કદાચ તણાઈ જતા હોય તો ચાર લાખ રૂપિયા ની સહાય આપે છે ત્યારે આવી પશુપાલન વિભાગની પણ ગાય તણાઈ જાય બળદ તણાઈ જાય ભેંસ તણાઈ જાય એમની પણ યોજનાઓ છે ત્યારે કોઈ વ્યક્તિ અજાણતામાં ન રહે એના માટે સરકાર પ્રયાસો કરતી હોય છે ત્યારે આપણે પણ બધા અમારા જેવા પદાધિકારીઓ કે અધિકારીઓ કે કર્મચારીઓ આપણી બધાની નૈતિક ફરજ છે જે પણ ટેબલ પર આપણે બેસીએ છીએ ત્યાં આપણે થકી સારામાં સારી સેવા થાય એવા આપણે બધાએ પ્રયાસો કરવાના છે આ વિસ્તારમાં કદાચ ભરાય અમુક યોજનાઓની ખબર નથી રહેતી માર્ગદર્શન લેવા માટે પણ આપની ઓફિસે આવતા હોય છે એટલે આ વિસ્તાર એવો છે આપણે બધા જેટલી કામ કરીશું એનું પુણ્ય આપણને મળશે આ વિસ્તારની સેવાકીય પ્રવૃત્તિ આવનારા દિવસોમાં આપણા માટે પણ ભાગ્યશાળી છે આપણે કે આ વિસ્તારમાં આપણને સેવા કરવાની તક મળી છે ત્યારે આજના પ્રસંગે વધારે વિશેષ નથી કહેતા પણ તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ અધિકારીઓ આપણા ગામડે આવ્યા છે ત્યારે જે પણ લાભાર્થીઓ જે પણ સુધારા વધારા અપડેટ કે જે પણ કરાવવાના છે બધા કરાવીને જશો એવી બધાને વિનંતી પણ કરું છું આજના આ કાર્યક્રમમાં તમામ અધિકારીગણ કર્મચારીગણ પદાધિકારીઓ અને આજુબાજુ ગામના વડીલો માતા અને તમામ શાખાના જેટલા પણ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત થયા છો બધાનો હું આવકારું છું આભાર માનું છું સાથે સાથે આજના કાર્યક્રમમાં Kami amat terima kasih, Umar Usman.